હું દૂધ રમાડ સમજતા છે ને બધાને. હે, ગુજરાતની જનતાને હાવ એટલે હાવ દૂ સમજે છે. બોલો, તમારી કોઈ વેલ્યુ નથી. બિહારમાં જ્યારે ચૂંટણી હતી ત્યારે એ લોકોને મહિલાઓના ખાતામાં દસ દસ હજાર રૂપિયા નાખવા હતા, ત્યારે એ લોકોના સર્વર ડાઉન ન થયા.
ખેડૂતો એમના વેરા ભરો અને ત્યાર પછી આ કૃષિ રાહત પેકેજની સહાય મળશે. એ પેલા કોઈને કાંઈ નહીં મળે. એટલે અમને તો ખબર જ છે કે આ ભાજપ વાળાની ઓકાત નથી ખેડૂતોને પૈસા દેવાની. આ શહેરમાં આવીને બે પૈસા કમાવા માંડ્યો હોય એટલે હોશિયારીઓ મારે, મોદી હે તો મુમકિન હે. એટલે તારા બાપને પૂછજે, ઈ હતા એટલે તમે મુમકિન છો.
तो चलिए शुरू करते हैं।
મિત્રો, આ લોકો હું દૂધ રમાડ સમજતા છે ને બધાને. હે, ગુજરાતની જનતાને હાવ એટલે હાવ દૂ સમજે છે. બોલો, તમારી કોઈ વેલ્યુ નથી. બિહારમાં જ્યારે ચૂંટણી હતી ત્યારે એ લોકોને મહિલાઓના ખાતામાં દસ દસ હજાર રૂપિયા નાખવા હતા, ત્યારે એ લોકોના સર્વર ડાઉન ન થયા અને તરત જ ઈસી મિનિટે પહોંચી ગયા. હવે જ્યારે અત્યારે ગુજરાતની અંદર ખેડૂતોને સહાયના ફોર્મ ભરવામાં બેસાડેલા વ્યક્તિઓ છે, એનું કહેવું એવું છે કે સર્વર ડાઉન છે. જ્યારે તમે ફોર્મ ભરવા જાઓ ત્યાં સર્વર સર્વર ડાઉન છે. આ તમારે લખવું હોય તો લખી લેજો. ગુજરાતની અંદર હલકામાં હલકી પરિસ્થિતિ ઊભી કરનાર કોઈ પાર્ટી હોય ને, ખેડૂત માથે દમન કરનાર કોઈ પાર્ટી હોય ને, કોઈ નાગરિક, સામાન્ય નાગરિક ઉપર દમન કરનાર પાર્ટી, હિટલરથી પણ ખરાબ હાલત જે કરી હોય ને પબ્લિકની, તો એ આ ભાજપ સરકાર છે. હાવ એટલે હાવ હલકા હલકી રાજનીતિ આ કરે છે આ લોકો. બોલો, અત્યારે એને ખેડૂતોના ખાતામાં જ્યારે પૈસા નાખવા છે, હવે બધી ડિટેલ તમારી પાસે છે, ટોટલ ડેટા તમારી પાસે છે, તો તમે આવા ફોર્મ ભરવાના ખોટા ગતિકડા શું કામ કરો છો? ડાયરેક્ટ નાખી દો ને ખાતામાં. બે હજાર રૂપિયા તમે નાખો જ છો, એ જ ખાતામાં બધાને ખેડૂતને સહાય નાખવાની છે, તો નાખી દો. શું કામ નથી નાખતા ભાઈ? હે, તમે ડિટેલ મંગાવો છો, બેંક એકાઉન્ટ મંગાવો છો, આ બધું તમારી પાસે છે નથી? હું કામ આવી રીતે ખેડૂતોને હેરાન કરો છો? અને ખેડૂત જ તમને મળે છે, બીજો કોઈ નથી મળતો હેરાન કરવા માટે. તો પછી બંધ કરો ને મારવાલા, નાખો ને બિચારાને. તો એ કંઈક થોડું ઘણું તો થોડો ઘણો તો એને આમ એમ થાય કે ભાઈ ના ના આપણે હવે કંઈક થોડોક રાહત થઈ, પણ તમારે નાખવા જ નથી. અને પાછા તમે વળી કૃષિ મંત્રી એવી જાહેરાત કરે છે, ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ તમારી પાસે પૈસા માગતા હોય તો અમને જાણ કરો. એટલે હો હો રૂપિયા તોડાવે છે. એ તોડાવ્યા પછી પૂર્ણ સંતોષકારક કામ નથી થતું.
ત્યાં તમારા સર્વર ડાઉન થઈ ગયેલા છે. બિહારની અંદર ત્રીસ હજાર કરોડ રૂપિયા વેચ્યા તમે ચૂંટણી લક્ષી, ત્યાં ચૂંટણી હતી, ત્યાં તમારે કોઈ જાતની સર્વર ડાઉન ન થયા, નો કોમ્પ્યુટર હેક થયા, કોઈ વસ્તુ કાંઈ ન થઈ. બોલો, સીધા જ એના ખાતામાં પડી ગયા બધા દસ દસ હજાર રૂપિયા. કારણ કે ત્યાં તમારે ચૂંટણી લડવાની હતી, જીતવાની હતી. અને અહીંયા તમને ખબર છે કે આને આપણે રમાડશું ને એટલે આ રમશે, અને પાછા ચૂંટણી આવશે એટલે પંદરસો પંદરસો રૂપિયા આપશું ને બબે પેક પાઈ દેવું, દેશીડા હશે ને દેશી પાઈ દેવું, ગાંઠિયા ખાતા હશે, ભજીયા ખાતા હશે ને ભજીયા ખવડાવી દેશું. એટલે આપણા જ છે, આને કાંઈ બીજું નથી જોતું, આને બીજું આને બીજી સહાયની જરૂર પણ નથી. અને તમને આપશે તે પાછા જોજો, પાછા બધા તમને જ મત આપશે. કારણ કે ભૂખ ભરોડા લિમિટેડ કંપની ગુજરાતના ખેડૂતો બિચારા થઈ ગયા છે, લાચાર છે. શું કરો તમે પંદરસો રૂપિયા આપો તો પંદરસો લઈને તે એના તો કામના જ છે. એટલે તમે હલકાઈની હદ વટાવી ચૂક્યા છો અને પબ્લિક ખરેખર હવે જાગૃત થવાની જરૂર છે. ભલે તમને સારો લાગે ને એને તમે બીજા કોઈને મત દેજો, પણ આ લોકોને તમે જો ખરેખર તમારી વેદનાને સાચી દિશાએ લઈ જવા માગતા હોય ને તો એક પણ ઇલેક્શનની અંદર ભાજપના કોઈ પણ ઉમેદવારને મત ન આપતા. કારણ કે ગમે એવો હોશિયાર અને ગમે એવો જનતાનો સારથી હશે ને તો આ લોકો એને બિચારાને ચિઠ્ઠીનો ચાકર બનાવી દેશે. કારણ કે કોઈ પણ મંત્રીનું નથી ઉપજતું તો ધારાસભ્યનું શું ઉપજવાનું છે? એટલે મત આપો ને તો ધ્યાન રાખજો, આ લોકોના કોઈ પાસા સરકાર પાસે ચાલતા નથી, કોઈ રજૂઆત સાંભળવાવાળું છે નહીં. તમારી રજૂઆત ધારાસભ્ય કરે પણ ઉપર એનું ઉપજે તો કરે ને. એટલે ધ્યાન રાખજો, હવે મત દો ને તો ધ્યાન રાખજો. આવી રીતે તમે તમારો કિંમતી મત છે એ વેડફી ન નાખતા, સારા ઉમેદવારને આપજો કે જેથી કરી તમારી તમારા અવાજને ત્યાં પહોંચાડી શકે. જય હિન્દ, જય માતાજી, જય કિસાન.
બહુ મોટા ઉપાડે ભારતીય જનતા પાર્ટીવાળાએ ખેડૂતોને સહાયની જાહેરાત કરી હતી. ગોડી મીડિયાવાળા પણ કૂદકા મારી મારીને કહેતા હતા કે ઐતિહાસિક પેકેજ, ઐતિહાસિક પેકેજ. મોદીના ભક્તો પણ એમ કહેતા હતા કે અમારા આકાએ ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું. શું તંબુરો ઐતિહાસિક પેકેજ? બે હજાર આઠની અંદર મનમોહન સિંહની સરકાર હતી, એક જ ઝાટકે બોતેર હજાર કરોડ રૂપિયા ખેડૂતોના માફ કરી દીધા. તમારી ઓકાત છે, તમારી ઓકાત છે. દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું, એમાં તો આખી ગોદી મીડિયા, એમના ભક્તો, એમના નેતાઓ રાત ને દિવસ સોશિયલ મીડિયાની અંદર કૂદકાઓ મારતા હતા.
ત્યારે હવે મારે ખેડૂતોને એટલું કહેવું છે કે એ રાહત પેકેજ ખાલી જાહેર કર્યા છે, દેવાનું કોઈને કાંઈ નથી. નત નવા નાટકો આવશે, નત નવા, અને આવવાનું ચાલુ થઈ ગયું છે. કાલાવાડની અંદર ટીડીઓ એમ કે છે કે પેલા ખેડૂતો એમના વેરા ભરો અને ત્યાર પછી આ કૃષિ રાહત પેકેજની સહાય મળશે, એ પેલા કોઈને કાંઈ નહીં મળે. એટલે અમને તો ખબર જ છે કે આ ભાજપ વાળાની ઓકાત નથી ખેડૂતોને પૈસા દેવાની. આ તો ખોટા કૂદકે ચડ્યા હતા એમના મોદી ભક્તો, ગોબર ભક્તો, ગોદી મીડિયા વાળા. હવે જેટલા જેટલા ભક્તોના બાપા ગામડે ખેતીવાડી કરે છે ને, એમને કહેજો કે હવે આવું થશે બાપા તો શું કરશું આપણે?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
બિહારની ચૂંટણી જીતવા માટે આજ ભાજપની સરકારે મહિલાઓને વગર માગે ત્રીસ હજાર કરોડ રૂપિયા વહેંચી નાખ્યા. વિચાર કરો તમે. અને અહીંયા ગુજરાતની અંદર માવઠાને કારણે ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો, છતાંય દસ હજાર કરોડની સહાય સામે ત્રીસ હજાર કરોડ વેચ્યા, અહીંયા દસ હજાર કરોડની સહાય, અને એમાંય તે પાછા ખેડૂતોને લાઇનમાં ઉભા રાખવાના, પ્રકાર પ્રકારના ફોર્મ ભરવાના. વિચાર કરો તમે. આ આ હું ગુજરાતના ખેડૂતોને કહેવા માંગુ છું કે આ આવડા જો આ સરકાર હજી દસ વર્ષ રહી ને તો મારી નાખશે તમને બધાને. આંખો ખોલો અને જેટલા જેટલા અંધભક્તો શહેરમાં આવીને બે પૈસા કમાવા માંડ્યા છે અને એનો બાપ જો ખેતી કરતો હોય ને તો એમને પૂછજો કે શું વેદના છે તમારી, શું તકલીફ છે તમારી. અહીંયા શહેરમાં આવીને બે પૈસા કમાવા માંડ્યો હોય એટલે હોશિયારીઓ મારે, મોદી હે તો મુમકિન હે. એટલે તારા બાપને પૂછજે, ઈ હતા એટલે તમે મુમકિન છો. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે આ લોકો જ્યાં ચૂંટણી જીતવાની હોય ત્યાં મન ફાવે એમ પૈસાની રેલમછેલ કરી દે છે અને ખેડૂતોને દેવું હોય તો પેટમાં તેલ રેડાય છે.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना ही।